ડીસામાં તાજેતરમાં થયેલા ભયાનક બ્લાસ્ટમાં એકવીસ લોકોના મોતના આરોપી દીપક સિંધીનું ભાજપ સાથેનું કનેક્શન સામે આવ્યું. બ્લાસ્ટની ઘટનામાં ઝડપાયેલ આરોપી દીપક સિંધી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હોવાનું પોસ્ટર વાયરલ થયું. આરોપી દીપક સિંધી ડીસા શહેર યુવા ભાજપ મોરચાનો પૂર્વ મંત્રી રહી ચૂક્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર, દીપક મોહનાણીની લગભગ સાત વર્ષ પહેલા ડીસા યુવા ભાજપમાં નિયુક્તિ કરવામાં આવી હતી. પાર્ટીના કાર્યક્રમોમાં સમય ન આપતો હોવાના કારણે ભાજપે તેનું રાજીનામું લઈ લીધું હતું. શહેર ભાજપનો અને આ પૂર્વ મંત્રી ફટાકડા વિસ્ફોટ કાંડના આરોપી તરીકે સામે આવ્યો છે. આરોપી દીપક સિંધીનું ભાજપના હોદ્દા સાથેનું એક પોસ્ટર સોશિયલ મીડિયા પર વાયરલ થયું હતું. આ પોસ્ટરમાં દીપક મોહનાણી ડીસામાં અગાઉ નીકળેલ રથયાત્રાના પોસ્ટરમાં ભાજપ યુવા મોરચાના હોદ્દેદારોમાં પોતાના નામ અને હોદ્દા સાથે જોવા મળી રહ્યો છે. આ પોસ્ટરથી સ્પષ્ટ થાય છે કે દીપક મોહનાણી અગાઉ ભાજપ સાથે સક્રિય રીતે જોડાયેલો હતો. આમ ડીસામાં એકવીસ લોકોના મોત માટે જવાબદાર ઠેરવવામાં આવેલ આરોપી દીપક મોહનાણી ભૂતકાળમાં ડીસા શહેર યુવા ભાજપ મોરચાનો મંત્રી રહી ચૂક્યો છે અને તેની પાર્ટી સાથેની સંડોવણી દર્શાવતું પોસ્ટર પણ વાયરલ થયું છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા જગાવી છે.